હાલો યુટ્યુબ ફેમિલી, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા? મજામાં જઈશો? અમે મજામાં છીએ અને તમારું સ્વાગત છે અમારી JS Desi Lifestyle ચેનલમાં. અને અમારે યશ અને શિવ આજે ગુલ્ફી કોણ વધુ ખાઈ જાય અને કેટલી મિનિટમાં ખાઈ જાય એ ચેલેન્જ કરવાનો છે, તો આપણે ચાલુ કરી દઈએ. એ ગુલ્ફી લઈને આવ્યા છે અને આપણે અહીંયા પહોંચી જઈ, કેટલી વારમાં કેટલી ખાઈ જાય એ જોવાનું છે. હાલો, ગુલ્ફી લઈને આવતો રહ્યો હે શિવ અને યશ, અને હવે ખાવાની ચાલુ કરી દે છે. અને અમારે તન્વી હોતન ખાવાની છે, તો અહીં બેસી ગયા જો બધાય. સ્ટાર્ટ. હાલો મંડો ખાવા. હાલે તન્વી તારી. હાલો, મારી યશ ને શિવ ચાલુ કરી દીધી છે. કેવી ઠંડી લાગે છે? ઠંડી લાગે છે? <laughs> હાલે તનુ, તું લઈ લે. હાલ, એ ખાય તો તું ખાઈ લે. તારે હારે ચેલેન્જ હો, કેટલી વારમાં ખૂટાડે શિવ. યશ ને શિવ કેટલી વારમાં ખૂટાડે જોવાનું છે. તન્વીને તો ઠંડી લાગે છે. તન્વી તું માર શિવ ને યશ માર ખૂટાડી દે. ચાલે, ઠંડી લાગે તોય ખાય છે. લે લે તનુ. તન્વીને ઠંડી લાગે. હાલો, ઈ ચેલેન્જ હારી જઈ. તન્વી હારી જઈ. અમારી યશ ને શિવ બી ખાય હજી. લે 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 લે, પકડ. ઓલા બે ખાય તો એની માર ખાઈ જા તું. લગભગ તન્વી માર ખૂટાડી દેવાની હો શિવ યશ કરતા. ઠંડી લાગે હે? કેમ થાય હે? શિવને જરાક જ રહી, યશને જાજી હો. શિવ ફર્સ્ટ નંબરમાં આવી ગયો, યશને થોડીક રહી ગઈ, પણ કઈ વાંધો નહીં, ઘણી બધી કોશિશ કરી. અને અમારી યશને થોડી ગુલ્ફી હજી રહી ગઈ છે. શિવ ખાઈ ગયો હે, થોડીક ઠંડી લાગી એટલે. બીજી ખાવી હે? હાલો, યશે ખૂટાડી દીધી, ઓલા શિવે ખૂટાડી દીધી ને યશને થોડીક રહી છે.
એને અડધી નાખી દીધી.
હાલો, હજી તન્વીથી વાંહે હે, એટલે તારો તોય બીજો નંબર આવશે. તન્વીને હજી વાર લાગશે. તનુ હજી ખાય છે. અને ખવડાવવાની તો એને ના અમથી અમથી ખવડાવી ખવડાવીને માંદી પડી જાય છે. લે તનુ.
હાલો આપણે ચા પી અને બેઠા અહીં, હવે જવાનું છે વાડીએ. અને અમારે શિવ મરચા લાવ્યો છે, જો આવડા મોટા મરચા છે, એક એક ફૂટના. ક્યાંથી લાવ્યો છે? બાની લાવ્યો?
હા.
એક એક ફૂટના મરચા જુઓ તો ખરા તમે, જેવડા મોટા મરચા આવી ગયા. ખરા ઉનાળે આવડું મરચું કરવું એટલે જો એક ફૂટનું મરચું છે, આવડું મરચું થાય આપણે? કોમેન્ટ કરજો તમે, તમે વાવી હોય તો ખબર હોય કે આવડું મરચું આપણી વાડીએ થાય કે ન થાય. ને ઓરિજિનલ મરચું છે, આપણે એમ લાગે ડુપ્લિકેટ હશે. મસ્ત મરચા છે એક એક ફૂટના. નહીં શિવ? મોરું એક તીખું?
મોરું.
મોરું હે તોય આવડું મોટું મરચું તોય મોરું લે. આપણે વાડીએ પહોંચી ગયા હી અને શિવ અને યશ અમારે ઝાડવા પાવાનો બહુ જ ખટકો રાખે. અને અત્યારે તો ઝાડવામાં પાણી વધુ જ હોય એટલે બહુ જ બે ડોલે ડોલે પાવા માંડી ગયા હે. જો બે ડોલું લઈને રમસટી ઝાડવા પાય, નારિયેલી અને ઓલી બાજુ આંબો હે, ઈ બહુ જ ધરોડી થઈ ગઈ. શિવ ખોદવી પડશે હો એવું લાગે. જો ધરોડી રહી ની બધી લઈ લેવાની, ઘાટી ધરોડી રહી ની. એમાં યશ નાનો હે એટલે એને નાની ડોલ લીધી હે અને શિવ મોટો એટલે એને મોટી ડોલ લીધી હે. આંકડીઓ જલાય
આ કર્યું એનો.
તોય ત્યાં ઘણી ડોલ પાઈ દીધી હો શિવ. લો ડોલે પડી જઈ, ઢોરી જઈ, ધોરી આમ વહી જઈ. યસ તારેથી તો ઉપરથી જ ન લાગતી નહીં. હાલો એક એક ડોલ નાખી દો, હવે પૂરું પી રહ્યું બધું પાણી.
આ પાવન હજી અડધો બાકી છે.
ના હવે પી રહી.
હજી ઓલા કણે પાવન, ઓલા કણે નારિયેલી નહીં.
અહીંયા લીલી જ છે એ નારિયેલી ન પાઈને તોય હાલે એવું છે.
હાલ તો મૂકી દો.
બસ હવે મૂકી દો. હાલો પી રહ્યું બધા ઝાડો હો, મસ્ત પાઈ દીધા. હાલો બધા ઝાડવા શિવ અને એસેથી પાઈ દીધા હે. અને ઝાડવા હવે કાલ લગી ઉપાધિ નહીં, રોજાન પઈ અત્યારે ઉનાળો હે ને એટલે દીમાં એક વાર તો પઈ જ દેવાના. આજ સવારમાં થોડાક પાયા હતા પણ એ કે અમારે પાવા હે તો કીધું પઈ દો. અને હવે કુંડી ભરી હે. આજ તો શું બીજી વાર ભરાણી નથી હો કુંડી.
નહીં શું
હમણાંથી હે ને દીનો વારો હે ને એટલે કુંડી ભરાતી જ નથી. વજમાં પાણી આખી વજ ભરી હોય ને તો જ કુંડીમાં પાણી આવે. અને દીના વારામાં નાકા વાળી લઈ એક જ ધારા એટલે વજ ન ભરાતી એટલે કુંડીમાં પાણી ના આવતું. એટલે કેદુનું ભર્યું હોય ને 4-5 દીથી ઈ ની છે એટલે સારું ના એવું નથી.
ઓલું નથી, ઓલું કરી દો.
તમે ના મજા ના આવી, પાણી દ્વારા જેવું થઈ ગયું છે. કાંકણી ખાવા બેહી ગયા બે, ભૂખ લાગી છે ને શિવને ને યશને એટલે. અને હાથે ગોતી આવ્યા ઓલા પણથી ગવારમાંથી, એમાં કાંકણી છે ને એટલે. અને મંડી ગયા ખાવા. હવે નહીં લીધું પેલા અને હવે લાગી છે ભૂખ તો કાંકણી ખાય છે. મજા આવે કાંકણી ખાવાની? હે યશ, મજા આવે હે?
હમ.
<laughs>
મારે ક્યાં છે? એક તો મને ન જડી.
કેવી મજા આવે કાંકણી ખાવાની? ઘર કરતા મજા ના આવતી વાડીએ તો પછી ઘરે તો હું અહીંયા ને અહીંયા ઘૂમરા મારવાના એવું થાય નહીં. વાડીએ કેટલું નાવા થાય કુંડીમાં થાય ને? કેટલું નાયા બી?
અડધી કલાક.
અડધી કલાક તો કુંડીમાં પાણી ડોરી વેર્યું છે ને. હે યસ, કેટલું નાયો તું? કેટલો નાયો? ટીપમાં તરત આવડી ગયું? કેટલું તર્યો? હે, કેટલું?
ટ્યુબ હુઈ
હે
આ ટ્યુબ ગોળો અહીંયા એટલે છે ને આપણે આમ હુજી અને અહીંયા સુધી ટ્યુબ પૂરી થાય અને આ હોય ને આમ પકડી અને આમ તો પડી હુજી
હા, કેટલી દન પી ગયો નાતા નાતા?
એક વાર.
એક જ વાર. હે, ઠોક ઠોક થઈ ગયું તું કે મજા આવી હતી? શિવ તને તરતા આવડી ગયું?
આ છે ને બે વાર પડવાનું હતું.
હે,
બે ત્રણ વાર મોટો
પછી તમને કુંડીમાં બહાર કોને કાઢ્યા? ના કોને પાડી નાવાની પછી?
કોઈ ને મમ્મી પછી હને ટ્યુબમાં નાખતો તો તે પગ ટ્યુબ મારી એ હને હું જોતી ગયો તે હને મારા હાથ જાલીને પડ્યો.
હમ
હું ટ્યુબની અંદર જ હતો તે મેં કાંઠ પડી મારા હાથ
હમ હમ હવે નહીં નહીં ભૂખ લાગી એટલે એને કાંકણી હાલે નહીં. ઘીરે હોય તેને ભાવ દે ને કાંકણી, આમ કે નહીં? નહીં, આપણે થોડોક તાંજરિયો લેવાનો છે શાક કરવા અને થોડી કાંકણી ધીરે મીઠું મસાલાવાળી કરીને ખાવા લેવાની છે, એટલે થોડી કાંકણી ગોતવી જોઈશે અને થોડોક તાંજરિયો લઈ લી શાક બનાવવા, ભાજી બનાવવા. અને મારે યશ અને શિવ પણ લેવા આવે છે, કાંકણી ગોતવા આવે. નહીં શિવ આવી ગયો? તને જડે કાંકણી? અહીંયા અહીંયા ન તોડવી, અહીંયા આવતો રે. જડી હતી ને એ તને હમણાં ખાતો તો તું કાંકણી ખાઈ ગયો.
ખાઈ ગયો.
તો હવે બીજી લેવા આવ્યો? જડી ગોત તો ત્યાં જડે, હું જોઉં.
મને ખબર
અસલ મોટી હોય ને ત્યાં ગોતજે.
મોટી.
હા,
આ સિવાય જતો
એ છે એવી ગોર થઈ, તોડતા નહીં, ઘડીક રાખજો. એ કાંકણી નથી, એ બીજું કડવું લાગે, ગોર હે નાનું નાનું, જો એ કંઈક બીજું છે.
આ હજી ટેટી તે ભરી ટેટી ઉગડી ટાઈમ આટલું શીખે તો
હારી મોટી હોય ને એ લેવાની હો, નાની નાની નહીં લેવાની.
આ કડવી કડવી
નાની રહી ને એ મોટી થાય તો એટલે જ તે તો નાખી દે. વેલો કડવો હોય છે એટલે કડવી નીકળી યસ ને કાંકણી. બીજી કોઈ સહેજ મોટી હોય ને યસ, આમ મસ્તીની, ઈ લેવાની.
આ કડવી છે, કડવી છે પણ
ઈ ન લેવાય, નાની પડે હાવ કૂણી છે જો. એને એક દી રાખ ને એટલે મોટી જબરી થઈ જાય. એમ નામ નો બેટકો પડી લેવાનું, બેઠી બેઠે પડી લીધું.
કાટું
મોટી હોય એ લેવાની, નાની નાની નહીં લેવાની. બા એ ઉતારી લીધેલી હતું હાજ.
મસ્ત ખાવી છે.
જડીજી સારું લાલ. બસ એક છે.
આવડી કાકડી.
હે હે નાની એવી જ છે.
નાનકડી દેડકી.
ઓહો, હાવ નાનકી જ છે, એ નહીં લેવાની, એવડી નો હાલે, ખાવામાં નો હાલે ઈ.
મને ગોતવા દે.
ગોત.
આવી હાલે.
કાંકણી ઉપર નો પગ મૂકતા હો, નાની કાંકણી હોય એની ઉપર નહીં પગ મૂકવાના.
આવી નો.
ઉપર પગ મૂકે એટલે પછી વધે નહીં, મોટી ન થાય, નાની નાની જ રે.
હજી એક છે. હજી એક છે.
ના, આમ હજી બીજી છે ને મોટી, એવડી કેવડી ખાવ ન મજા આવે.
આમ પડી હોય તો
મીઠું મસાલો નાખી એવડા ફોડવા પડવા જોઈએ. એ મસ્તીની મોટી જબરી જડી જો શિવને જડે. હાલો બે એક એકમાં આવી જઈશ. હવે નથી લેવી, ઘણી ખાધી પછી પેટમાં દુખે, બહુ ન ખવાય નહીં શિવ. હે હાલ તો ઈ નહીં, તું બીજી લઈ લે.
ના ના, તો મને જાડી ગોદે.
હાલ હાલ તને બીજી ગોતાઈ દઉં. હરખું તોડ, વેલો તૂટી જાય, એમ ન તોડાય. હાલો બેન આવી જઈ, બેન આવી જઈ ને આધાર કરો તો કેવડી કેવડી છે. હલો મસ્ત કાંકણી જડી જી બેન. હાલો હવે
આપણે બે બાજુ.
બાજુ નથી, કુવી વઈ જાવ. હાલો બી બસ બસ, ગવાર ભાંગી નાખશો. હવે કાંકણી લઈ લીધી અને આપણે લઈ લીધી તાંજરીઓ ભાજી બનાવવા. તાંજરીઓ મસ્ત છે, જો અહીં કૂણો કૂણો છે ને એ લઈ લેવાનો છે. બાકી આમ ગવારમાં બીજો છે ને એ તો પાકી ગયો છે, બી થઈ ગયો નહીં શું બી થઈ ગયું હે ને.
આ કાકડીમાં
આ મસ્ત હે નથી, આ હારા હે ને.
કાકડીમાં નિશાન આવેલા.
તો થોડુંક જ ભાજી બનાવવાની છે એટલે લઈ લઈ.
હા, મને ખબર.
તાંજરીઓ મસ્ત અહીંયા હતો જો અસલ. અહીંયા મસ્ત તાંજરીઓ છે જો અસલ જ. બસ થઈ ગયો. હજી થોડોક લેવો જોઈશે, તૂટો રહે છે.
લે મમ્મી,
બસ હવે એટલા એ આવા ડારખા ન લેવાય, સેજ કુપરા કુપરા લેવાના હોય.
આ શું આ તો શું હાથ.
થોડોક ઓલપાથી લીધો અને અહીંયા થોડો છે તો હારો હારો અહીંથી લઈ લઈ તાંજરીઓ. તાંજરીની ભાજી મસ્ત લાગે અસલ જ. એનું કામ આપણે ખૂટાડી દીધું છે બધુંય અને હવે જવાનું છે ઘરે. અને મારે યશને ને શિવને થોડી ભૂખ લાગી છે એટલે તાંજરીની ભાજી બનાવીને ખવડાવશું અને જઈ હી ઘરે. ને આજનો વિડીયો અહીંયા પૂરો કરશું. તો વિડીયો ગમ્યો હોય તો
લાઈક કરજો, સબસ્ક્રાઇબ
લાઈક શેર લાઈક શેર સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
અને કમેન્ટ.
જે કરવાનું ભૂલતા નહીં. JS Desi lifestyle
Desi lifestyle Channel
channel.
ચેનલમાં અમારો શોર્ટ ફૂલ વિડીયો આવી ગયો છે, એમાં જોઈ લઈ.
ફૂલ આવી ગયો છે.
હાલો આપણે શાકભાજી લઈ લીધા અને હવે જઈ ઘરે. તો આજનો વિડીયો અહીંયા પૂરો કરશું.
નહીં, આમ એક લાકડું લઈને આમ કરે.
તો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ ઓર કોમેન્ટ કરજો અને અમારી JS Desi lifestyle channel જોવાનું ભૂલતા નહીં.
આ લાકડું બે હાથે જ ભાંગી.
ફરી પાછા મળશું એક નવા વિડીયોમાં. ત્યાં લગી જય માતાજી.